કાર્યક્રમ. પીએમ મોદી, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સહિતના નેતાઓએ અર્પણ કરી શ્રદ્ધાંજલિ.
ज़र या ज़ेवर नहीं, क्या तुम्हें आसमां या ज़मीं चाहिए।
धन या दौलत नहीं, ज़र या ज़ेवर नहीं, क्या तुम्हें आसमां या ज़मीं चाहिए।
उसने पूछा मुझे बोलो क्या चाहिए, उसने पूछा मुझे बोलो क्या चाहिए, मैंने मांगा मेरा भारत चाहिए। रब ने पूछा मुझे बोलो क्या चाहिए, मैंने मांगा मेरा भारत चाहिए। ऐसा दिल जो कभी भी पसीजे नहीं, दर्द भी दूसरों का जो समझे नहीं।
ऐसा दिल जो कभी भी पसीजे नहीं, दर्द भी दूसरों का जो समझे नहीं।
ऐसी दौलत न दिल हाय मुझे चाहिए, ऐसी दौलत न दिल हाय मुझे चाहिए, ऐसी धरती ना ही आसमां चाहिए।
रब ने पूछा मुझे बोलो क्या चाहिए,
रब ने पूछा मुझे बोलो क्या चाहिए, मैंने मांगा मेरा दिल मुझे चाहिए। जो खिली है कहीं चारों मौसम में भी प्यार से ही
તો પીએમ નરેન્દ્ર મોદીએ પણ પુષ્પસુમન અર્પણ કર્યા છે. પીએમ મોદીએ પણ શ્રદ્ધાંજલિ આપી છે. પૂર્વ પીએમ અટલ બિહારી વાજપેયીની આજે જયંતિ છે, જેને લઈ શ્રદ્ધાસુમન અર્પણ કરાયા.
પાલનપુરના ખેમાણા ટોલનાકે દસ લોકોએ કર્મચારીને દસ મિનિટ સુધી લાકડીઓથી માર માર્યો.
ગુંડાગીરીના આ દ્રશ્યો છે બનાસકાંઠાના પાલનપુરના ખેમાણા ટોલનાકાના. ટોલનાકું જાણે જંગનું મેદાન બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. ટોલનાકાનો કર્મચારી જાણે આ ગુંડાઓનો ભવો ભવનું દુશ્મન હોય તે રીતે દસ લોકોનું ટોળું તેની પર તૂટી પડ્યું છે. દસથી વધુ લોકોના ટોળાએ યુવાનને માર મારી અધમૂવો કરી નાખ્યો. દ્રશ્યમાં જોઈ શકાય છે કે ખેમાણા ટોલનાકે એક સફેદ કલરની કાર આવે છે. તેમાંથી ધડાધડ એક બાદ એક ટપોરીઓ લાકડીઓ અને હથિયાર લઈને ઉતરે છે. સીધા જ ટોલનાકાની ઓફિસની અંદર ઘૂસી જાય છે. પહેલા કર્મચારી સાથે બબાલ કરે છે, બાદમાં તેનો શર્ટ પકડી બહાર ખેંચી લાવે છે. બહાર જાહેરમાં ટોલકર્મી પર લાકડીઓ લઈને તૂટી પડે છે. કર્મચારીઓ બચાવો બચાવો કહે છે, ભાઈ બાપા કરે છે, પરંતુ અસામાજિક તત્વો રોકાવાનું નામ નથી લઈ રહ્યા. લાકડીઓ પર લાકડીઓ વરસાવી રહ્યા છે. યુવાનને એવો માર માર્યો કે તે ઊભો પણ રહી શકતો ન હતો, જમીન પર પડી ગયો છે. નિર્દયી લોકો હુમલો કરવાનું છોડતા નથી. આટલા લોકો હજુ પૂરતા ન હોય તેમ રોડની બીજી બાજુએથી પણ ત્રણ ચાર લોકો લાકડીઓ લઈને આવે છે. યુવાનને મન ફાવે ત્યાં મારે છે. યુવાન બેભાન થઈ જાય ત્યાં સુધી લુખ્ખાઓ મારતા રહે છે. બાદમાં ગુંડાઓ ભાગી જાય છે. બાદમાં યુવાનને ગંભીર સ્થિતિમાં હોસ્પિટલમાં દાખલ કરવાની ફરજ પડે છે. આ અંગે પોલીસે ગુનો નોંધ્યો છે.
બારડોલીમાં ભાઈએ જ ભાઈ પર તલવારથી હુમલો કર્યો છે. શેરીમાં વહી લોહીની નદીઓ.
ખુલ્લેઆમ ગુંડાગીરીના આ દ્રશ્યો યુપી કે બિહારના નથી, કહેવાતા સુરક્ષિત ગુજરાતના છે. ગુજરાતના બારડોલીમાં એક ભાઈએ બીજા ભાઈ પર તલવારથી જીવલેણ હુમલો કર્યો. બંને વચ્ચે કોઈ બાબતે નજીવો ઝઘડો થયો હતો, જે અંગે મનદુખ રાખી બે ભાઈઓ જાહેર રોડ પર ઝઘડી પડ્યા. બારડોલીના આશિયાના નગરમાં ચારથી પાંચ લોકોએ ખુલ્લી તલવાર સાથે આતંક મચાવ્યો. ભાઈને મારવા માટે ત્રણ લોકોએ પહેલા યુવાન સાથે મારામારી કરી. યુવાનનું જાણે ગળું જ કાપી નાખવાનું હોય તે રીતે ત્રણ ટપોરીઓ યુવાનને પકડી રાખે છે અને બીજો એક ખુલ્લી તલવાર સાથે આગળ વધે છે. આ ઝઘડાને કારણે આ વિસ્તારમાં લોકો એકત્રિત થઈ ગયા. પોલીસને બોલાવી હતી. પોલીસે ત્રણ શખ્સોની ધરપકડ કરી છે.
સુરતના માંગરોળમાં એક સાથે છ દુકાનોના તાળા તૂટ્યા છે. લાખોની ચોરી, વેપારીઓની ઊંઘ હરામ.
સુરતના માંગરોળમાં તસ્કરોએ વેપારીઓની ઊંઘ હરામ કરી નાખી છે. કડકડતી ઠંડીમાં માંગરોળમાં ચોરોએ એવો આતંક મચાવ્યો કે એક બે નહીં પરંતુ છ છ દુકાનના તાળા તોડી નાખ્યા. તસ્કર ટોળકી મધરાત્રે ત્રાટકી હતી. શિયાળાની ઠંડી વચ્ચે તસ્કરોએ તરખાટ મચાવી પોલીસની પણ ઊંઘ હરામ કરી નાખી. સુરતમાં માંગરોળના પાલોદ વિસ્તારમાં એક જ રાતમાં છ દુકાનોના તાળા તૂટતા વેપારીઓમાં ખોફ ફેલાયો. સિલ્વર પ્લાઝામાં આઠ જેટલા તસ્કરોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો. છ દુકાનોમાં થયેલી લાખોની ચોરીના સીસીટીવી પણ સામે આવ્યા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે તસ્કરોનું ટોળું આવે છે અને એક સાથે એક બાદ એક દુકાનના શટર ઊંચા કરી દુકાનમાં હાથફેરો કરે છે. જે હાથમાં આવ્યું તે ચોરી કરી ફરાર થઈ જાય છે. એક સાથે છ દુકાનોમાં તાળા તૂટતા તસ્કરો પણ જાણે પોલીસને પડકાર ફેંકી રહ્યા હોય તેવો તાલ સર્જાયો છે. તસ્કરીની વધી રહેલી ઘટનાઓ સામે પોલીસની કામગીરી પર પણ લોકો સવાલ ઉઠાવી રહ્યા છે.
બેચરાજીમાં અઢી વર્ષ પહેલા થયેલી લૂંટનો ભેદ ઉકેલાયો છે. ચાર આરોપીઓની પોલીસે ધરપકડ કરી.
મહેસાણાના બેચરાજીમાં અઢી વર્ષ પહેલા કાર ચાલકને હથિયાર બતાવી કરાયેલી લૂંટનો ભેદ ઉકેલાયો છે. પોલીસે લૂંટ કરનારા ચાર આરોપીની ધરપકડ કરી છે. આરોપીઓએ કાર આગળ સાયકલ મૂકી હતી. ચાલકે કાર રોકતા તેને તીક્ષ્ણ હથિયારો બતાવી કારમાં સવાર અન્ય વ્યક્તિ પાસેથી અઢી લાખ રૂપિયા ભરેલી બેગ લઈ આરોપી ફરાર થઈ ગયો હતો. સમગ્ર ઘટનામાં કારમાં સવાર વ્યક્તિને ઈજાઓ થઈ હતી. આરોપી પાસેથી હાલ પચાસ હજાર રોકડ સહિત બાઇક અને મોબાઈલ જપ્ત કરાયા છે. હજુ પણ બે લાખ રૂપિયાની રિકવરી કરવાની બાકી છે. આરોપીઓ પાસેથી ગુનામાં ઉપયોગમાં લેવાયેલ બાઇક પણ જપ્ત કરવામાં આવ્યું. એક મોબાઈલ પણ જપ્ત કરાયો છે. ઉપરાંત લૂંટારુઓએ બીજી કોઈ જગ્યાએ લૂંટ કે અન્ય ગુના કરેલા છે કે કેમ તેની પણ તપાસ મહેસાણા પોલીસ કરી રહી છે.
પાટણ અને સુરેન્દ્રનગરના ખેડૂતોના નસીબ ફૂટ્યા, ખેતરો બન્યા નદી.
નર્મદા વિભાગની બેદરકારીના કારણે પાટણ પંથકના ખેતરો પાણી પાણી થઈ ગયા છે. હજારો હેક્ટર જમીનમાં ઉભેલા પાકને તાણી લઈ ગયું પાણી. ખેતરો બની ગયા નદી. પાટણના સાતલપુરના મઢુતરા ગામને જોડતી કેનાલ ઓવરફ્લો થઈ જતા ખેડૂતોના ખેતરો પાણીથી ઓવરફ્લો થયા. પાણીની રેલમછેલના કારણે રવિ પાક ખાક થઈ ગયો. જ્યાં સુધી તમારી નજર પડે ત્યાં સુધી માત્ર ને માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. સાથે સાથે ખેડૂતોની મહેનત પર પણ પાણી ફરી વળતા લાખો રૂપિયાનું નુકસાન થયું છે. તેમજ માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. લખતરથી પણ કંઈક આવા જ દ્રશ્યો જોવા મળ્યા. સુરેન્દ્રનગરમાં લખતરના વિઠ્ઠલગઢ ગામ નજીક પસાર થતી માઇનોર કેનાલમાં ગાબડું પડ્યું. કેનાલમાં ગાબડું પડતા આસપાસના ખેતરોમાં પાણી ફરી વળ્યું. આસપાસના ખેતરમાં પાણી ભરાતા જીરું, એરંડા, વરિયાળી સહિતના પાકોને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. અવારનવાર કેનાલમાં ગાબડા પડી જવાને કારણે ખેતરોમાં અનેક વખત પાણી ભરાય છે. નર્મદા વિભાગની બેદરકારી સામે ખેડૂતો પણ રોષે ભરાયા છે. તાત્કાલિક કેનાલના સમારકામ અંગે ખેડૂતોએ માંગ કરી છે.
જેતપુર પંથકના ખેડૂતો લાલ મરચાની ખેતી કરી થવાના છે લાલ લાલ. પાક પર અદ્રશ્ય જીવાતનો હુમલો.
રાજકોટના જેતપુર પંથકના ખેતરો લાલ ચટાક મરચાથી લાલ લાલ થઈ ગયા છે. પરંપરાગત ખેતીથી હટીને આ પંથકના ખેડૂતો લાલ મરચાની ખેતી તરફ વળ્યા છે. ખેડૂતોનું આ સાહસ સફળ થયું છે. જેતપુરના ગામડાઓમાં લાલ ચટાકેદાર તીખા મરચાની મબલખ ખેતી થઈ રહી છે, પરંતુ આ વખતે માવઠાના કારણે પેટલા ગામ સહિતના ગામડાઓમાં મરચાની ખેતીને થોડી ઘણી અસર થઈ છે. એટલે આ વખતે મરચાના ઉત્પાદન પર ફટકો પડ્યો છે, જેથી ખેડૂતોને પણ મહેનતનું ફળ મળશે નહીં તો લોકોને મરચાના ભાવ તીખા તમતમતા લાગશે. જીભની સાથે ખિસ્સું પણ લાલચોળ થઈ જશે. પેટલા ગામના ખેડૂતોનું કહેવું છે કે મરચાની ખેતીમાં મુશ્કેલી પડી રહી છે. સતત ભેજવાળું વાતાવરણ હોય જેના કારણે મરચાનો ફાલ જે આવવો જોઈએ તે આવતો નથી અને જે મરચાનો ફાલ આવે છે તો તેમની જે સાઇઝ હોવી જોઈએ એ હોતી નથી અને ખરી જાય છે. આ વખતે મરચાનો જે ફાલ બાંધવો જોઈએ એ આવતો નથી અને મરચું તૈયાર થાય તે પહેલાં ખરી જાય છે અને મરચું ખરી ગયા બાદ તે કાળું પડી જાય છે.
થ્રિપ્સ નામની જીવાતને કારણે ફાલમાં નુકસાન થઈ રહ્યું છે, જેને લઈ ખેડૂતોને એંશી ટકા જેટલો ફાલ થશે. ખેડૂતે વીઘે વીસ હજાર જેટલો ખર્ચ કર્યો છે. સામે યાર્ડમાં આ વખતે સારા મરચાના ત્રણ હજાર રૂપિયાના જેટલો ભાવ મળી રહ્યો છે, એટલે ઉત્પાદન ઓછું થવાથી ખેડૂતોને નુકસાની ભોગવવાનો વારો આવશે.
રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં દીપડો ઘૂસ્યો, લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો, પાંજરું મૂકવામાં આવ્યું.
શહેરની ભાગોળે વાગડમાં દીપડો દેખાયો હતો અને ભૂંડનું મારણ પણ કર્યું હતું, પરંતુ ફોરેસ્ટની ટીમને તે ત્યાંથી હાથ આવ્યો નથી. ત્યાં હવે રાજકોટ શહેરમાં આવેલી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી નજીક દીપડો દેખાયાની જાણ થતાં ફોરેસ્ટની ટીમ દોડી ગઈ હતી અને આસપાસના વિસ્તારોમાં સઘન તપાસ કરવામાં આવી હતી, પરંતુ દીપડો આવ્યાના કોઈ અણસાર મળ્યા નહોતા. દીપડો દેખાયાની વાતથી નજીકના રહેણાંક વિસ્તારમાં લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ગેટ નજીક મોડી સાંજે દીપડો દેખાયાની એક નાગરિકે જાણ કરી. યુનિવર્સિટીના ગેટ પાસે દીપડો હોવાની જાણ કરનાર વ્યક્તિએ તેના વાહનના પાછળના ભાગે દીપડાનું પૂંછડું દેખાયું તેવી જાણ કરી, જેથી ફોરેસ્ટ વિભાગનો કાફલો સ્થળ પર દોડી ગયો અને જાણ કરનાર વ્યક્તિ પાસેથી માહિતી મેળવી યુનિવર્સિટી, મુંજકા સહિતના વિસ્તારોમાં સઘન તપાસ કરવામાં આવી. કલાકોની જહેમત બાદ પણ ફોરેસ્ટ વિભાગની દીપડો કે દીપડાના ફૂટપ્રિન્ટ મળ્યા નહોતા. આમ છતાં તપાસ ચાલુ છે. દીપડો દેખાયાની વાત વાયુવેગે ફેલાઈ ગઈ હતી અને યુનિવર્સિટી નજીકની સોસાયટીમાં રહેતા લોકોએ બાળકોને બહાર કાઢવા નહીં તેવા મેસેજ શરૂ કર્યા હતા.
દાહોદ દેવગઢ બારિયાના અંતેલા ગામથી બાળ દીપડાનું રેસ્ક્યુ કરાયું. બાળ દીપડો બીમાર હાલતમાં જોવા મળતા જ ગ્રામજનોએ વન વિભાગને જાણ કરી હતી, જે બાદ વનકર્મીઓએ આવી અને દીપડાને સારવાર અર્થે બામરોલી નર્સરી ખાતે રાખવામાં આવ્યો છે. દીપડો સ્વચ્છ સ્વચ્છ થતા ત્યાં વન વિસ્તારમાં તેને છોડી દેવામાં આવશે.
વન્ય પ્રાણી દીપડા બામરોલી નર્સરી ખાતે ઉપર લાવવામાં આવેલ છે. આ પછી વેટરનરી ઓફિસરના નિરીક્ષણ કર્યા પછી અને સારવાર આપવામાં આવ્યા પછી આ દીપડા સ્વસ્થ હશે તે પછી ફરીથી જંગલ વિસ્તારમાં મુક્ત કરવામાં આવશે.
સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે એક જ દિવસમાં એંસી હજાર જેટલા પ્રવાસીઓ ઉમટ્યા હતા. સોમવારે પણ ખુલ્લું રહેશે એસઓયુ.
નાતાલનું વેકેશન શરૂ થતાં જ કેવડિયામાં સ્થિત સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે યાત્રિકો ઉમટી પડ્યા. નાતાલની રજાઓમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પચાસ હજારથી વધુ પ્રવાસીઓ ઉમટ્યા. નાતાલની રજાઓમાં નર્મદા ખાતે પ્રવાસીઓનો ધસારો જોવા મળ્યો, જેથી તંત્ર પણ સજ્જ બની ગયું. પ્રવાસીઓની સંખ્યા વધતા સુવિધાઓમાં પણ વધારો કરવામાં આવ્યો. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પ્રવાસીઓ માટે રહેવા, જમવાની અને અન્ય સુવિધા ઉપરાંત પાર્કિંગની પણ સુવિધાઓ કરવામાં આવી. પચીસ ડિસેમ્બરે નાતાલ પર્વના દિવસે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખુલ્લું રાખવાનો નિર્ણય કરાયો છે. તેના બદલે છવ્વીસ ડિસેમ્બર મંગળવારના રોજ સ્ટેચ્યુ ઓફ યુનિટી અને સંલગ્ન પ્રવાસી પ્રોજેક્ટ પર જાહેર રજા રહેશે.
સુરતમાં ચાલીસ કારીગરોએ બે કિલો સોના, ચાંદી અને પાંચ હજારથી વધુ હીરા જડિત હાર સાથે રામ દરબાર તૈયાર કર્યો.
સુરતના જ્વેલર્સ વેપારી દ્વારા અનોખો રામ મંદિરનો નેકલેસ તૈયાર કરવામાં આવ્યો છે. રામ દરબાર સાથેનો જ્વેલર્સના વેપારીએ આ નેકલેસ તૈયાર કર્યો, જેમાં ચાલીસ જેટલા કારીગરો અને ત્રીસ દિવસની મહેનત બાદ આ નેકલેસ સાથેનો રામ દરબાર તૈયાર થયો છે. સમગ્ર હાર પર રામાયણના અધ્યાયો કંડારવામાં આવ્યા, જેને સોના, ચાંદી અને પાંચ હજાર અમેરિકન ડાયમંડથી તૈયાર કરાયો છે. નેકલેસ સાથેના આ રામ દરબારને રામ મંદિરના નિર્માણ સાથે અયોધ્યામાં ભેટ આપવાના છે, જેમાં વેપારીઓએ અયોધ્યામાં નિર્માણ થયેલું આબેહૂબ બ્રહ્મ મંદિર, રામ લક્ષ્મણ અને જાનકીની પ્રતિમા અને હાર પર સમગ્ર રામાયણના અધ્યાય દર્શાવતા નકશીકામ સાથેનું પ્રતિમા બનાવી છે. બે કિલો સોનું અને ચાંદીમાં પાંચ હજાર જેટલા હીરા નેકલેસ તૈયાર કર્યો છે. હાલ આ નેકલેસ લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. સુરતના વેપારીને આસ્થા છે કે તેમનો આ નેકલેસ ભગવાન રામના ચરણોમાં અર્પણ કરી ભગવાન રામના ગળાની શોભા બને.